કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત તાલુકાની જાત મુલાકાત લઈને આજરોજ કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં ડીપ ડિપ્રેશન અને વાવાઝોડાની અસરને લીધે પડેલા ભારે વરસાદ બાદ જનજીવન ઝડપથી સામાન્ય થાય, નાગરિકોને નુકસાની સહાયનું ઝડપથી વિતરણ થાય અને વીજ પુરવઠો પુનઃસ્થાપિત થાય તેમજ રોગચાળો ફાટે નહીં તે માટે આરોગ્યલક્ષી પગલાં તુરંત જ લેવામાં આવે એ બાબતે પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી. આ દરમિયાન કચ્છ માંડવોના ખમીરને બિરદાવીને પ્રભારી મંત્રીએ સરકારને સહયોગ આપવા માટે જાહેર જનતાનો આભાર માન્યો હતો. આ સાથે સમય સૂચકતા દાખવીને યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી કરવા પદાધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની ટીમ કચ્છને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આફત બાદ યુદ્ધના ધોરણે ચોવીસ કલાકમાં રિસ્ટોરેશનની કામગીરી કરીને કચ્છને ધમધમતું કરવા ઉપર મંત્રીએ ભાર મૂક્યો હતો. આ સાથે કચ્છમાં ખાસ કરીને કનેક્ટિવિટી માટે રોડ રસ્તાઓનું રિપેરિંગ, વીજ પુરવઠાનું પુનઃસ્થાપન અને રોગચાળો ફાટે નહીં તે માટે આરોગ્યલક્ષી પગલાઓ લેવા અધિકારીઓની સૂચના આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.